નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. palitana તાલુકાના hanol ગામમાં આત્મનિર્ભર hanol મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહોત્સવ અંતર્ગત વિલેજ ઓલિમ્પિકનું આયોજન કરવામાં આવ્યું હતું.
3 દિવસના કાર્યક્રમનો પ્રારંભ કરી રહ્યા છીએ. ગામડાની અંદર રમત પહેલાના સમયમાં જીવંત હતી, જ્યારે ઇલેક્ટ્રોનિક પ્રિન્ટ
આ ઓલિમ્પિકમાં ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશનના પ્રમુખ pt_usha, કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા, કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને પ્રાસંગિક પ્રવચન કર્યું હતું.
गाँव का ये ग्राउंड देख के ना मेरा बचपन का वो ध्यान मेरा मन में आ रहा है। तो मैं भी ऐसा, ये तो बड़ा ग्राउंड है, मैं तो छोटा ग्राउंड में दौड़ के वो पयोली में दौड़ के मैं ओलंपिक लॉस एंजल्स में मेडल तक पहुंच गया है। देखो, मेरा पेरेंट्स ने मेरे को बहुत सपोर्ट किया था। मैं 7th standard से 8th standard पास करने के टाइम केरला गवर्नमेंट ने उधर स्पोर्ट्स स्कूल शुरू हो गया था, ओपन किया था।
રાષ્ટ્રીય સ્તરે પણ ઉજ્જવળ કર્યું છે તેવા ગૌરવવંતા ખેલાડીની ગરિમામયી ઉપસ્થિતિ.
ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશનના પ્રમુખ pt_ushaએ રિબિન કાપીને મહોત્સવનો પ્રારંભ કરાવ્યો હતો.
પ્રમુખ શ્રી pt_usha મેડમ, શ્રી શિવરાજસિંહ ચૌહાણ, કૃષિ અને ખેડૂત કલ્યાણ તથા ગ્રામીણ વિકાસ, રિલાયન્સ ગ્રુપ, ધનરાજભાઈ નથવાણીનું પણ આમાં.
આ ઓલિમ્પિકમાં વિવિધ રમતગમત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ખેલાડીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.